હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરીથી એક નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે તમારા બધાનું જ હું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો સૌથી પહેલાં તમને બધાને જ મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, આજે આપણે kodinar તાલુકાની અંદર આવેલું aadpokar ગામ કે જ્યાં આદિનાથ મહાદેવનું એક અવિસ્મરણીય અને સુંદર મજાનું મંદિર છે, તો આપણે ત્યાં જઈ અને આદિનાથ મહાદેવના દર્શન કરીશું. અને બીજું કે આદિનાથ મહાદેવની બિલકુલ સામેની તરફ ભીડભંજન કરીને મંદિર આવેલું છે, તો આપણે એ જગ્યાના પણ દર્શન કરશું મિત્રો. તો જોડાયેલા રહેજો આ વિડીયો સાથે કે જેથી કરીને તમને બધાને પણ એ જગ્યાના દર્શન થાય મિત્રો. અને જો તમે બધા જ મારા આ યુટ્યુબ ચેનલ પર નવા હોય મિત્રો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેથી કરીને તમને બધાને જ અવનવા વિડીયો વિશેની માહિતીની જાણકારી મળતી રહે મિત્રો. તો ચાલો જોડાયેલા રહેજો વિડીયો સાથે, આપણે જઈ રહ્યા છીએ આદિનાથ મહાદેવના મંદિરે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે આદિનાથ મહાદેવના મંદિરે. તો આપણે સૌપ્રથમ આદિનાથ મહાદેવના દર્શન કરીશું અને ત્યારબાદ આ જગ્યાનો જે પણ કાંઈ ઇતિહાસ હશે એ હું આપ સમક્ષ વર્ણવીશ. તમે જોઈ રહ્યા છો કે સામેની બાજુએ આદિનાથ મહાદેવનું મંદિર છે મિત્રો. બહુ જૂનું અને પૌરાણિક મંદિર છે મિત્રો આ. તો ચાલો આપણે જઈએ અને આદિનાથ મહાદેવના દર્શન કરીએ મિત્રો. મિત્રો, મારી સાથે મારો દીકરો પ્રિયાંશ છે. અમે બંને સાથે જ આજે આદિનાથ મહાદેવના દર્શન કરીશું અને તમને બધાને પણ આદિનાથ મહાદેવના દર્શન કરાવડાવીશું. તો મિત્રો, જોડાયેલા રહેજો વિડીયો સાથે.
તો મિત્રો, આપણે ફાઇનલી આદિનાથ મહાદેવના દર્શને પહોંચી ગયા છીએ. તો મિત્રો, આપણે બધા જ દર્શન કરી રહ્યા છે આદિનાથ મહાદેવ મંદિરના. તો મિત્રો, આપણે બધાએ જ આદિનાથ મહાદેવના દર્શન કર્યા. હવે આપણે આદિનાથ મહાદેવની પ્રદક્ષિણા કરીશું મિત્રો. જય aadinath Mahadev. Aadinath Mahadev આપણા બધાની જ મનોકામના પૂર્ણ કરે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ મિત્રો. મિત્રો, આપણે બધાએ જ આદિનાથ મહાદેવના દર્શન કર્યા. હવે મિત્રો, હું આ જગ્યા વિશેની જે પણ કાંઈ માહિતી હશે એ આપ સમક્ષ વર્ણવીશ. તો મિત્રો, આપણે આદિનાથ મહાદેવના દર્શન કરીએ. હવે આદિનાથ મહાદેવની બે પાછળની સાઈડ ખૂબ જ સુંદર મજાની નદી છે. હું તમને બધા એ જગ્યા પણ બતાવું છું મિત્રો. મિત્રો, જોડાયેલા રહેજો વિડીયો સાથે. હું તમને બીજી ઘણી બધી આ જગ્યા વિશેની જે માહિતી છે હું તમને બધાને જ જણાવીશ મિત્રો. તમે જોઈ શકો છો આ નદી એ છે અને આ નદીના કિનારે આદિનાથ મહાદેવનું એક સુંદર મજાનું મંદિર આવેલું છે. અને બીજું મિત્રો કે અહીંયા શ્રાવણ મહિનામાં અસંખ્ય યાત્રાળુઓ, kodinar તાલુકાના બધા જ લોકો દર શ્રાવણ મહિનાના દર સોમવારે પગપાળા કરી અને આ મંદિરના દર્શને આવે છે. અને બીજું કે મિત્રો, શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે અહીંયા પર મેળો ભરાય છે અને અહીંયા પર kodinar તાલુકાની તમામ જનતા અહીંયા પર મંદિરના દર્શન કરે છે અને આ મેળાનો અને મેળાનો આનંદ પણ લે છે. અને તમે પણ મિત્રો આ મંદિરના દર્શન કરવા આવી શકો છો કે જેથી કરીને તમને બધાને જ આ મંદિર વિશેની માહિતી મળી શકે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, કેટલી સુંદર મજાની અને સરસ આ જગ્યા છે. મિત્રો, અહીંયા પર હવન કુંડ છે. અહીંયા પર kodinar તાલુકાના ઘણા બધા લોકો આ જગ્યા ઉપર આવીને હવન પણ કરે છે. જય માતા. મિત્રો, આ સોમવારગીરી બાપુની જગ્યા છે. અહીંયા પર આ સોમવારગીરી બાપુની સમાધિ લેવામાં આવી છે. જે આદિનાથ મહાદેવનું મિત્રો જે મંદિર છે એની આજથી 20 વર્ષ પહેલાં સોમવારગીરી બાપુ જ આરતી અને એ બધું જ કરતા, પરંતુ અત્યારે સોમવારગીરી બાપુ છેલ્લા 20 વર્ષથી સ્વર્ગવાસ પામ્યા છે ને આ એમની સમાધિ છે મિત્રો. તો મિત્રો, આપણે સોમવારગીરી બાપુને પ્રણામ કરીએ અને તેમના પણ આપણે દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, હવે આપણે આદિનાથ મહાદેવના દર્શન કર્યા. અહીંયા પર જે સોમવારગીરી બાપુ છે તેમની સમાધિ પણ હવે જોઈ અને હવે આપણે મિત્રો જઈ રહ્યા છીએ ભીડભંજન મહાદેવને ત્યાં. ત્યાં પણ ભીડભંજન મહાદેવનું એક સુંદર મજાનું મંદિર છે, તળાવને કાંઠે આવેલું છે. તો આપણે તેમના પણ દર્શન કરીએ મિત્રો. તો તમે બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે કે જેથી કરીને તમને બધાને પણ ત્યાંના દર્શન થાય મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ kodinar થી આલીદર તરફ જવાનો રોડ છે અને તમે kodinar થી આશરે લગભગ 10-12 કિલોમીટર આલીદર રોડ ઉપર અંદર આવો તો તમારી ડાબી બાજુએ શ્રી આદિનાથ મહાદેવ અને bhidbhanjan mahadev તરફનો રસ્તો રખેલો હોય છે. તો આપણે ત્યાં જઈ અને ભીડભંજન મહાદેવના મિત્રો દર્શન કરીએ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભીડભંજન મહાદેવના મંદિર. તો મિત્રો, આપણે બધા જ ભીડભંજન મહાદેવના દર્શન કરીએ. તમે જોઈ શકો છો કે આ એ ગેટ છે ભીડભંજન મહાદેવનો. તો આપણે અંદર જઈ અને ભીડભંજન મહાદેવના દર્શન કરીએ મિત્રો. જોડાયેલા રહેજો વિડીયો સાથે. તમે જોઈ શકો છો મિત્રો કે કેટલી સુંદર મજાની આ જગ્યા છે.
તો મિત્રો, આપણે ભીડભંજન મહાદેવના દર્શન કરીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો કે આ ભીડભંજન મહાદેવની શિવલિંગ છે. તો ભીડભંજન મહાદેવ આપણા બધા જ ઉપર સુખ, શાંતિ, સમૃદ્ધિ વરસાવે તેવી આપણે બધા જ પ્રાર્થના કરીએ છીએ મિત્રો. જય bhidbhanjan mahadev, જય શિવશંકર ભોલેનાથ બાપા. બધાની જ ઉપર તમારા આશીર્વાદ વરસાવી રાખજો એવી પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના ભીડભંજન મહાદેવના દર્શન કર્યા અને તમે જોઈ શકો છો મિત્રો, આ એ જગ્યા છે, ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે મિત્રો. અને આ એ તળાવ છે મિત્રો. આ તળાવ અત્યારે ઉનાળાની ઋતુને કારણે પૂરેપૂરું ખાલી થવા લાગ્યું છે મિત્રો. જ્યારે ચોમાસું આવશે ત્યારે મિત્રો આ તળાવ છે અહીંયા સુધી પૂરેપૂરું ભરેલું હશે મિત્રો. અને એ સમયે જ્યારે તમે દર્શન કરવા આવશો ત્યારે આ તળાવ પૂરેપૂરું ભરેલું હશે, તમને બધાને જ દર્શન કરવાની મજા આવશે. અને બીજું મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પર હિંચકાઓ અને લસરપટ્ટી પણ છે કે જેથી કરીને નાના નાના બાળકો અહીંયા રમી શકે છે. તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. કુદરતને ખોળે ખીલેલું મંદિર એટલે કે ભીડભંજન મહાદેવનું મંદિર. ખૂબ જ વિશાળ મિત્રો આ જગ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા પર મિત્રો શ્રાવણ મહિનામાં દર સોમવારે અહીંયા પર અસંખ્ય kodinar તાલુકાના લોકો ભીડભંજન મહાદેવના દર્શને આવે છે. અને અહીંયા પર મિત્રો શ્રાવણ મહિનાના દર સોમવારે દરેક શ્રદ્ધાળુઓને કે જેમણે સોમવારનું વ્રત રાખેલું હોય છે તેમને અહીંયા પર ફરાળ કરાવડાવવામાં આવે છે. જે પણ કાંઈ ફરાળી ચેવડો હોય અથવા તો સૂકી ભાજી હોય તેમની પ્રસાદી દરેક શ્રદ્ધાળુઓને દેવામાં આવે છે. તો જેથી કરીને તમે બધા જ મિત્રો પણ ફેમિલી સાથે શ્રાવણ મહિનામાં અથવા તો ગમે ત્યારે પણ અહીંયા ભીડભંજન મહાદેવના દર્શન કરવા અચૂક આવજો કે જેથી કરીને તમને બધાને પણ આ મંદિર વિશેની જાણકારી મળે મિત્રો. તો આશા રાખું છું મિત્રો કે તમને બધાને જ આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. તો જરૂરથી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કે જેથી કરીને અવનવા મંદિરો વિશેની માહિતી હું આપ સમક્ષ પહોંચાડી શકું. નવા વિડીયો સાથે આપણે બધા જ ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને જ મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી અને હર હર મહાદેવ.